હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ જવારના વડા. તો એના માટે આપણે પહેલે લઈશું દહીં, જે મારા કને મીડિયમ સાઈઝની છે. ઘણી બધી ખાટી નથી અને ઘણી બધી મોરી નથી, ઘરમાં જ જામેલી છે. તો આપણે 3 ચમચી જેટલી દહીં લીધી છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો એના માટે આપણે લીધું છે સૂજી 2 ચમચી જેટલી, સફેદ તલ અને અજમો 1 ચમચી જેટલું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે દહીંને આવી રીતે મિક્સ કરી નાખીશું. આપણા કને દહીં ઢોરેલી છે. જો તમને એનામાં ગોળ ઉમેરવું હોય તો તમને જો મીઠી થોડોક વડા ભાવતા હોય તો તમે એ પ્રમાણે કરી શકો છો, તમારી મરજી. મારા ઘરમાં વડા મીઠા નથી ભાવતા એટલે હું એનામાં ગોળ નથી ઉમેરતી. તમને જો ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. મિક્સ કરી નાખ્યા છે. સ્વાદ અનુસાર મીઠું, અને હું લાલ મરચાંનો ઉપયોગ નથી કરી રહી એટલે આપણે લીલા મરચાં તીખા વધારે લીધા છે, તમે જોઈ શકો છો. લસણ લીધું છે, આદુ નથી લીધું મેં. તમને જો ભાવતું હોય તો તમે ઉમેરી શકો છો. આપણે મિક્સ કરી નાખીશ. આ વડા બહુ ટેસ્ટી બને છે. જો તમે આવી રીતે બનાવશો તો તમને ખૂબ જ સરસ લાગશે. આપણે બધાને મિક્સ કરી નાખ્યા છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું હળદર અડધી ચમચી. હવે એનામાં આપણે ઉમેરીશું પીસેલા ધાણા 1 ચમચી, 1 ચમચ, અને આખો જીરો આપણે 1 ચમચી લીધો છે. અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો એકદમ આવી રીતે આપણે મિક્સ કરવાનું છે, જોઈ શકો છો તમે. હવે એનામાં આપણે ઉમેરીશું જુવારનો લોટ, જે આપણે અડધી કટોરી જેટલો લીધો છે. અને પછી આપણે મિક્સ કરીશું. 2 ચમચી જેટલો આપણે લઈશું ઘઉંનો લોટ. આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હમણાં આપણે પાણી એનામાં નથી ઉમેર્યું, હવે જરૂર પડશે તો ઉમેરવાનું છે. હવે એમાં આપણે પાણી ઉમેરીશું. તો જે કટોરીમાં આપણે તેલ લીધા છે એ જ કટોરી લઈશું આપણે. હવે એને આપણે મિક્સ કરી લઈશું. તો આપણે 1 કટોરી જ પાણી જોઈએ છે, ઘણું બધું પાણીની જરૂર નહીં પડે. થોડાક આપણે લીલા ધાણા ઉમેરી નાખીશું અને પછી આપણે ફરીથી આવી રીતે આપણે ધાણા માથેથી ઉમેર્યા છે આવી રીતના, તમે જોઈ શકો છો. હવે ઉંગલીઓની મદદથી આવી રીતે આપણે દબાવ છે. તમે જોઈ શકો છો કે સારી રીતે આપણો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. જો તમને લાલ મરચાં ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. હું એનામાં તીખા મરચાં વધારે વાપર્યા છે લીલા, એટલે હું લાલ પીસેલા મરચાંનો ઉપયોગ નથી કરી રહી. જો તમને કરવું હોય તો તમે એનામાં ઉમેરી શકો છો. એકદમ આપણું લોટ બંધાઈ ગયું છે. હવે એના આપણે બનાવીશું વડા. આપણે આવી રીતે સારી રીતે ગૂંથી લીધું છે. લોટને આપણે સારી રીતે વેલી લીધું છે. આવી રીતના મીડિયમ સાઈઝનું આપણે લોટને બાંધી લીધો છે, જોઈ શકો છો તમે. હવે એના આપણે લુવા કાઢીશું. તો હું એક લુવો કાઢ્યો છું, હમણાં એક જ કાઢ્યો છે આપણે. હવે એના ઉપર આપણે થોડું ખણ કોરું લોટ ઉમેરીશું અને પછી એને આપણે બેલી લઈશું. તો આપણે મીડિયમ સાઈઝનું કરવાનું છે, ઘણું બધું આપણે પતળું નથી કરવાનું. તમે જોઈ શકો છો આવી રીતના. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઈઝની રોટલી, આવી વડાની રોટલી બનાવી નાખી છે. હવે આપણે ઢાંકણાની મદદથી નાના નાના વડા કરીશું.
આવી રીતને તમે જોઈ શકો છો. હવે આને આપણે બધાને આપણે આવી રીતે, જો તમને મોટા જોતા હોય તમે એ પ્રમાણે ઢાંકણું લેજો, નાની સાઈઝ કે મોટી સાઈઝ. આવી રીતે તમે જોઈ શકો છો. બધા કરી નાખીશું અને પછી એને આપણે તારી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું. ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે તાળી ગયા છે અને થોડાક આવી રીતના ફૂલી પણ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે નાની નાની સાઈઝ કરી છે. જો તમને મોટી જોતી હોય તો તમે એ પ્રમાણે કરજો. જોઈ લો, એકદમ સારી રીતે ફૂલી ગયા છે અને પાકી પણ ગયા છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આ તેલને થોડું ધીમું કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જવારના વડા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે તહેવારો માટે આપણે આવી રીતના નવા નવા નાસ્તા બનાવીએ તો એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જવારના લોટના વડા બનાવ્યા છે આપણે, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે આવી નવી નવી રેસીપી શેર કરજો. સિમ્પલ છે, આસાન છે અને જો તમને સારું અને સિમ્પલ લાગે, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ઇરીના કુક એન્ડ સિમ્પલને. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.